સાહેબે પકડા છે, ધવાડા નીકળે આ ફોર વ્હીલમાં હળગી કે હે આ ફોર વ્હીલ આમ જો ધવાડા નીકળે.
હર હર મહાદેવને જય માતાજી. સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. ને અત્યારમાં જો આપણે મોટો મોટો હેલ્મેટ પહેરી લીધો છે, કેમ કે સુવાસ ચડે ને ટાઈટ લાગે છે. અને આ અમારે તર થઈ ગયો છે ફોંડિયો. તો ક્યાં જવાનું છે તારી ફોંડિયો?
હા, આજે અમારે જવાનું છે મોટો vlog બનાવવા માટે બહાર.
એવું છે, એને તો બહુ મોટો વ્લોગમાં બહુ બને
મારે ગાડી હાકીને મોટો vlog બનાવવાનો છે ને એટલે
હાલતી.
શીખવાડવા લઈ જાય છે.
હા, આવડી રુદ્રા જો પડી છે આમ, અને તૈયાર થઈ ગઈ છે અને હું પણ તૈયાર થઈ ગયો છું. અને તડકો થોડોક થઈ ગયો છે, પણ તોય જેકેટ પહેરી લીધું છે. તો હાલો આપણે રખડવા જવાનું છે આજે.
અમારે આ વેલ છે ને બહુ ફૂલ આવે, આમ સુગંધ એક નંબર આવે આની. અંતરમાં કેમ અંતર એને પાછું પડે. આ જો આ કાપી કાઢી તો આવી થઈ ગઈ છે વેલ, અને એમાં પાછો કારેલાનો વેલો છે.
તો આપણે નીકળી ગયો છે ઘરેથી, ઘર સે નીકળ દે, કોપીરાઇટ આવશે એટલે ગીત નથી ગાતા આપણે,
क्या बात है सर, क्या बात है सर।
તરત આપી દે કોપીરાઇટ. એમાં પાછા તમે કાંઈ લાઈક નથી કરતા ને કાંઈ કોમેન્ટ નથી કરતા. અને આ રસ્તામાં જ અત્યારે પાણી છાંટી દીધું છે. હા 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 હા, આ રસ્તો એટલો બની ગયો કે ને બેન. હા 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 હા, અમારી ગાડી ના કાઢેગી આજ કદડે મેં, કદડે મેં, કદડે મેં, હમારી ગાડી કદડે મેં ના આએગી. અને પાછળ હોર્ન માર રહે સબ લોગ, સબકો જાને દેંગે હમ. આ પાણી જે અત્યારે જ છાંટેલું લાગે આ છે. આ પાણી રસ્તો સારો છે તો પાણી છાંટે અમથે અમથા ખોટા. મારે ઘરે ટાંકો ભરીને નામી જતા તમ તારે એટલું બધું પાણી વધી ગયું હોય તો.
मैं तुम्हारे बाप का नौकर नहीं हूं।
જો આ સાઈડ નો ખોદી કાઢ્યો, આ સાઈડ નો ચાલુ કર્યું છે કામ કાસ. હે આ ટાવર ને બૂઠો કરી કાઢ્યો, કેમ કે જ્યાં ઓલા પ્લેન કેટલો ઊંચો ટાવર હતો આ. અહીંયા ઓલા આપણે પ્લેન શીખે ને બધા આ ટાવર બધા નીચા ભાવનગરમાં કરાવી કાઢ્યા. સાચી વાત હતી ને તો ઠીક. ના ના એ સાચું છે, કેમ કે પ્લેન વાળાને બહુ નડે, નવા શીખા હોય એટલે એ તો તમને ખબર જ છે. જે આ ઠેઠે ઠેર લગન પાળી આડી કરી કાઢશે. કેમ લાગે આપણે ટોપ થી લગન કરી કાઢશે, આપણે ઘર સાઈડ કરી કાઢે સારું કા આમ સારું પડે. આમ આ ઠેઠ જો ને ઠેઠ ઓલા પણ આપણે કામ જ ચાલુ કરી કાઢેલ છે. આ હેલ્મેટમાં થોડીક થોડીક હવા આવે છે ને ઠંડી એવી લાગે છે ને, ઠંડી કેવી પડે છે તમારે અહીંયા? તમે બધા ક્યાં જોવો એ તો કોમેન્ટ નથી કરતા. હવે ઠંડી કેવી તમારે પડે છે એ તો કોમેન્ટ કરો. અને અત્યારે જો બધા પતંગ ને એવું બધું લઈને જાય છે. આપણે જવાનું છે ગામમાં, તમને કીધું નથી કે આપણે શું કરવા જવાનું છે. આપણે એક થોડુંક નાને એમથું કામ છે, નાને એમથું એટલે મોટું, એમ મોટું એટલે નાનું ને બધું ભેગું મિક્સમાં હોય. આપણે આવું બનાવી કરે કેવું મસ્ત લાગે. શું આવે આ નાળા જ પણ ખાલી હોય, બાકી કઈ ન હોય.
મને વોટ થથરે છે મારા.
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल।
જય શ્રી રામ કોમેન્ટ કરી કાઢજો. એ નવું મંદિરનું એનું ઓલું કરે છે થોડુંક કામકાજ, જો મસ્ત બની જાય છે. હતું તો ખરું બહુ મસ્તીનું, પણ થોડુંક જૂનું થઈ ગયું ને એટલે. શું કહેવાય પાંડા? હા, નવું બનાવે એમ જ કહેવાય. અંગ્રેજ, અંગ્રેજને અંગ્રેજની જેમ જ અંગ્રેજ. પાંડા હવે બીતો નથી હારી નાનો ગાડીમાં, નકર પેલા બહુ બીતો. જરિયો નથી લાગતી એને, જરીએ બીક નથી લાગતી. ઓલા ભાઈ બંને બે હેરો, બે ભાઈ બંને બે હેરો, બે ભાઈ બંને એવા બે જો એમટી વાળો જાય આમ. આપણે છે આપણે ઓલો બંધ છે આ હેડલાઇટ, હું ઓલો હજાર લાઇટ, હજાર લાઇટ, હજાર લાઇટ આવે આમાં, હજાર લાઇટ,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
હજાર, હજાર લાઇટ આવે, હજાર. એ ઓલું ચાર ઇન્ડિકેટર થાય. હું કોમેડી કરું છું, તમે કોઈ સિરિયસ નહીં લેતા. કોમેડી કરું તો તમને મજા આવે, નકર તમને મજા ન આવે. ના ના, મોટી કોમેડી કરતે રાખવાની અને આવું હાલે રાખે. અને આપણું તે દી ઓલી ગાડી ઠોકી ને, એ અહીંયા ઠોકી હતી ગાડી. હા, તમે વિડીયો જોયો છે, વાહ લેડીસે ઠોકી હતી ગાડી. ડેન્જરસ ખિલાડી. એટલે ટેલ ટાઈડી નથી નાખતા. હું ટેલ ટાઈડી નથી બદલાવી, કેમ કે ટેલ ટાઈડી પછી અડાડી બડાડી હોય ને, ટેલ ટાઈડી એમ થાય કે સોમાં પછી કેવરાવે, સોમાં બહુ કાદુ ઉડે ને. અત્યારે ઉનાળામાં તો હાલે, પછી નખાવીને ફિટ કરાવીને હવે જોઈ સહી. હવે ટેલ ટાઈડી એમ તો મંગાવી છે, ઓનલાઈન મંગાવી છે. આપને આવડે હાથે બધું ફિટ કરતા આપણે.
क्या बोला तूने?
આપને આવડે હાથે બધું ફીટ કરતા આપણે.
કેયા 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 is on હે, ઓન is on. આ 500 મીટર એની હાલવાનું તો પાછું સિગ્નલ આવી જાય. હવે અહીંયા ઉભા રહે અડધી કલાક, બીજું તો શું કરશું આપણે? 42 સેકન્ડ છે. આ હા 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 હા, ઓલા પણ 35 સેકન્ડ ઊભી રાખ્યા, હવે અહીંયા 42 સેકન્ડ ઊભું રહેવાનું. હા ભાઈ બંને જો મેમો આવે ઘરે તો મને બહુ ન ગમે. એ ભાઈ બંને પણ સિગ્નલ પૂરું થઈ ગયું, પણ કોને ખબર હો મેમો આવે. ધવાડા નીકળે આ ફોર વ્હીલમાં હળગી કે હે આ ફોર વ્હીલ આમ જો ધવાડા નીકળે, આ ફોર વ્હીલ હળગી લાગે. અરે અરે ડામર રોડ છે, હું કહું એમ કેમ ફોર વ્હીલમાં ધવાડા નીકળે? હા રસ્તે આમ સારું પડે, બહુ ગળદી ન થાય, પણ ગળદી થાય એટલે ગળદી થાય, ફસક ખાઈ ખેવાય નહીં. આ ભાઈ બંને સાયકલ ઓલું છે અણી વાળું, વાહે કોક આવે એટલે ખૂતી જાય ડાયરેક્ટ. પંખો પંખો પંખો. यहाँ पे ગાડી હમારી યહાં પે છોડેંગે. એ ગાડી મેં કોને હેઠે ઉતર લો. અહીંયા મેં કીધું કોઈ નડે નહીં. આ ભાઈ બંને એ જો બધા આપણે અહીંયા જ જવાનું છે, પણ આ ભાઈ બંને બધા જોવા નીકળ્યા છે. આમ જો હા,
આવો સર, આવો.
જો આ સાહેબ ને હજી અહીંયા.
યાર, યુટ્યુબ.
હા ભાઈ, આ ભાઈને જો બ્લોગમાં લઈ લઈ. હા ભાઈને, આ ઓનર છે એના તો હું ઓનર છે, ડિસ્કાઉન્ટ આપને આવશે. હું યાર, હવે તમે આપણે શું કરવા આવ્યા છે?
શૂઝ લેવા.
શૂઝ લેવા આવ્યા છે. કેમ રાઇડિંગનું આપણે બધું ધીમે ધીમે બધું નાનું નાનું વસ્તુ સેટઅપ કરવાનું છે. પાંડાએ તો લઈ લીધા છે, એટલે પાંડાને આવે એને લેવાના છે એમ કહે છે. અહીંયા જો શૂઝ આવા છે,
જો અહીંયા એકલા શૂઝ જ છે અને અહીંયા છે ને આમ સારા આવે થોડા
શૂઝ છે. અહીંયા આમ બ્રાન્ડ આવે, બ્રાન્ડ નહીં પણ આમ વિશ્વાસ વાળા, આમ થોડા સારા આવે, ક્વોલિટી ટકે છે.
ટકે એમ.
હા, પગ માટે તો શું હોય, આ તમને ખબર હશે, પગની સેફટી એવી બીજી એક સેફટી નહીં. આપણે ધાનમાં આમ છોકરીઓના હોય એવા મને અપાવે આ બૂટ.
કેટલા મસ્ત છે, પણ એને ગમતા નથી.
આમાં જો મને આ ગેમમાં પણ આમાં સાઈઝ મોટી છે અને તમને આમાં કયા ગમે કોમેન્ટ કરજો. જો બ્લેક છે, જેવા જોતા એવા નથી આમાં જે પણ બધા જેમ જોઈએ એમ કન્ફ્યુઝ થાય છે.
આવડા ગમે એમ કોમેન્ટ કરજો. આ મારી ચોઈસ છે, હું આવીને ત્યારની પકડીને બેઠી.
હાલ એ છોકરીઓના છે આવા સમ કે એવા કોના હોય છે પેલા. જાય દાડી રાખી દીધી વાદરી બાદ
હા,
વાદરી આમાં ગોતી ગોતીને લાવે છે એ બધે આમાં એ ગવે.
એ તો મને આ ગમ્યા એટલે મેં તો જોયા.
મને પસંદ આવ્યા છે ને હવે આમાં પસંદ આવ્યા છે, કયા આવેલા છે એ હમણાં થોડા ક્લીન કરવા ગયેલા છે કે
હા, અહીં હારા જ છે. આ બહુ મસ્ત છે.
આમ કહેતો એક નંબર લાગે છે.
કા લાગે ને દૂરથી.
લાગે લાગે, મને નથી લાગતા. આ તો હું ખાલી કહેતો હતો. ઘણા છે આમાં તો તમારે જેવા જોતા ને બધા કલર મળી રહે, પણ આપણે છે ને થોડાક હલકા ને આમ થોડાક લેધર વાળા હોય ને પવન નો પગને લાગે ને એ માટે. અને આમાં છે પણ જાળી વાળા છે. જાળીમાં કેમ કે પવન હોપડ ને આમાં મસ્ત લાગે પાંડુ, આમાં મસ્ત લાગે પણ થોડાક ભારેમાંથી થોડાક છે ને એટલે વજન લાગે.
હમ.
આમ શેઠાણી જેમ બેસી ગઈ
તો કેમ હવે?
કાંઈ કેટલી ગઈ આમ બૂટ લઈને હાલતી છે. ઓય ઓય, થેલી ભરીને લઈને જાણે તો એના એના હશે ને એવી રીતના લઈને જાય. આ એટલું કાગળિયું ફાટ્યું છે કા મિત્ર?
બીજું બધું તો કાંઈ યાર.
જા ભાઈ, જો ડિસ્કાઉન્ટ આપ્યું નહીં હો તમે, કાંઈ ડિસ્કાઉન્ટ નું આપ્યું.
ડિસ્કાઉન્ટ
આ ડિસ્કાઉન્ટ કાંઈ ન કહેવાય યાર. ડિસ્કાઉન્ટ નું આપ્યું ને એમ કે હોય જ તે. આમાં આ ભાઈની દુકાને આવજો, ડિસ્કાઉન્ટ આપ્યું, મસ્તી કરું છું કેમ કે ભાવ ઓછો છે અને સસ્તો. હું કેવો સેલ હાલે છે કે તમારે આમ
અત્યારે અમારે 50%નો સેલ હાલે છે.
50%નો? આપણે શૂઝ તો લઈ લીધા છે, હવે જાય છે ગામમાં આંટો મારવા. પાંડાને લેવાના હતા પણ પાંડાએ ન લીધા. પાંડો કે મારે તો કઈ કેટલા પડ્યા છે, કે મારે નથી લેવા. શું કહે છે અમે સાહેબે પકડા છે, અહીંયા પકડા છે આપણે હવે. હા ઉતર હાલશે, ડીજી લોકરમાં હાલશે કે
હાલે હાલે, વાંધો નહીં, આરામથી હાલે.
ઊભા પડે.
જોયું લાયસન્સ તમારું?
આપો આપો આપો.
આ વન વે કહેવાય, આમ વાળીને વી જાવ અંદર.
હાલો સાહેબ, જાઓ. એ ખાલી બતાવી જોઈએ કે અહીંયા ઉભા રે પાંડે, એ નહોતી ખબર ક્યાં હે. પણ આ વન વે છે, ઉપર જાય એને મેમો ફાડે, પણ આ કોને ખબર, અહીંયા પેલી ફેરી લાયસન્સ માંગ્યું. અહીંયા ગાડી ઉઠાવે કેવી રીતના ઉઠાવે? આ બધા વન વે વાળા એટલી ગાડી ભરી લીધી આપણે. જો આપણે આ બધા નોખા નોખા ફુગા લીધા છે ક્યાં, અને આ હેલ્મેટ ને આ બધું લઈને જવાનું છે હવે ઘરે. હાલે વધી જાય ને તો ટ્રાન્સપોર્ટ વાળા છે આ બે ભાઈ.
બધું વધી જાય એવું.
ક્યાલો માલ ક્યાલો ત્યાં ટ્રાન્સપોર્ટ વાળા?
ખંભાતી માલ આવે બધો.
પતંગનો. હા, તમે ટ્રાન્સપોર્ટ કરો એમ ને? હવે આપણે નીકળશું ને હવે ઘરે.
હા.
આજ તો ગજબનું રિએક્શન છે, આમ બધા જોવે કે પાંડો ગયો છે આથણા લેવા. અહીંયા અમારા ભાવનગરમાં આમ ગજબના રિએક્શન તો તમે જો, આમ તમને દેખાતું હોય તો આમ બધા જો આ ભાઈ કે વિડીયો બનાવો. હા, આ બધા જો આમ ઘર માર્કેટમાં આમ આપણે એક તમે કહો ને તો એક મસ્ત મજાના આપણે છે ને એક વિડીયો બનાવીશું, રિએક્શન વિડીયો. હજી આગળનું ઓલું હેલ્મેટનું આવે ને પહેરવાનું, એ પહેરીને આમ નામ તો એટલો રિએક્શન તમે જો આમ બધું શહેર ભરતી આમ બધા લોકો આમ આમ નામ જોવે છે. પાંડવ અમારે ગયેલો છે અથાણા લેવા, કેમ કે અહીંયા અથાણા બહુ મજા આવે, અથાણા વિના મજા ન આવે. બધા એન્કર ઘૂરી ઘૂરી જોવે, મને આમ થોડુંક અકવર્ડ લાગે આમ. અહીંયા બધા જોવે તો જો ઘૂરી ઘૂરીને આમ રિએક્શન તો જો, તો રિએક્શન તો જો બહુ આમ જો કેવા રિએક્શન આજ તો હાજવા આમ કઈક બધા એકલા સામું જ જોવે ગમે ત્યાં. જેકેટ પહેરું ને તે ગરમી થઈ ગઈ છે, નકર અમે આવ્યા ને ત્યારે કેટલી ઠંડી લાગતી હતી, એક નંબર ઠંડી લાગતી હતી. અને અત્યારે કોને ખબર ગરમી થવા માંડી. આ હેલ્મેટ, એમાં બ્લેક હેલ્મેટ હોય એટલે બહુ તપે, અને જેકેટ તો એટલે તમને ખબર છે ગરમી થવા માંડે એટલી બધી. જો આપણે લાવ્યા થઈ શૂઝ, કેના છે ખબર છે? ગુચ્ચીના. એ ગુચ્ચીના,
Sorry, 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 sorry.
ગુચ્ચીના કહેવાય કેના કહેવાય?
મને શું ખબર.
ગુચ્ચીના છે. હમણાં તમને બતાવું છું. જો જોઈ લો તમે. હવે આ બૂટમાં તમારે શું જોવે? આવા તો તમે બધાય પહેરતા છે. આમાં હું વિડીયો બનાવે? આ બૂટ કહેવાય, આ કાંગડે, આ ખોખા કહેવાય.
તો નવા બૂટ મગાઈ દીધા.
બૂટ તો બધાય પહેરે. કોમેન્ટ કરજો હવે. સારા છે કે
બહુ સારા હે.
બહુ ગેમાં મને આ જ ગેમાં બીજા કે ધ્યાનમાં જ ન આવે. કેટલાક હોય તો અડધો દી તો આપણે ગોતવામાં જ હોઈએ. આને કહેવાય ગુચ્ચીના. ગુચ્ચીના નથી, આ નોર્મલ છે, આપણે શૂઝ કહેવાય.
આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ને ફરી એક મળશું નવા વિડીયોમાં. બાય મહાદેવ ને જય માતાજી.